જય ગૌ માતા, જય દ્વારકાધીશ. તો હવે આપણે તરણેતર મેળામાં જો ગાયું તો તમને બતાવી. હવે વોડકી 10 બતાવવાની છે, એમાં તમારે સિલેક્ટ કરવાની છે કઈ લઈ જવાય. તો તમને પહેલી વોડકી બતાવું તમને. જાનકી, જાનકી, જાનકીની હાઈટ લંબાઈ તમે જોઈ શકો છો. અત્યારે તો વેતર ઉપર આવી છે, પણ જ્યાં સુધી વોડકી ન વિયાય ત્યાં સુધી વોડકી જ કહેવાય. અને હજી વાર છે એને 20-25 દિવસ વિયાવાની વાર છે. એની હાઈટ લંબાઈ તમે જોઈ શકો છો. જાનકી જોઈ શકો છો હાઈટ લંબાઈ. વેતર ઉપર છે એટલે ડૉક્ટરને આપણે પૂછી લઈશું કે આમાં કઈ રીતે છે. બાકી વોડકી તો જ્યાં સુધી ના વીએ ત્યાં સુધી વોડકી જ કહેવાય છે, એટલે તોય છતાં આપણે પૂછપરછ કરશું, ડૉક્ટરની સલાહ લઈશું કે લવાય કે ન લવાય. બાકી 3.5 વર્ષની છે અને તમે જોઈ શકો હાઈટ લંબાઈ એકદમ. તમે કોમેન્ટ કરજો, હું તમને 10 વાસળીઓ બતાવી દઈશ. તો આ બીજા નંબરની વાસળી રૂપલ જોઈ શકો છો તમે એનું રૂપ. હજી લગભગ આના 16-17 મહિનાની છે. અને મેળામાં તો એવું હોય કે ઉંમર પ્રમાણે એની હાઈટ લંબાઈ જોવામાં આવે છે, એવું નથી હોતું ઉંમર હોય એ પ્રમાણે જોવામાં આવે છે. અને તમે જોઈ શકો રૂપલને ઊભી કરીને આપણે જોઈએ. જો 16-17 મહિનાની વાસળી છે. રૂપાલ, એ રૂપાલ, જોઈ શકો હો. હજી જાજી ઉંમર નથી, 16-17 મહિનાની જ છે. જો રૂપલને બધી રીતે કમ્પ્લીટ છે. તો આ મીરા છે, તમે આને પણ ચેક કરી શકો છો. 2.5 વર્ષની છે અને આ ત્રીજા નંબરની વાછડી છે, તમે જોઈ શકો છો. જો એની હાઈટ લંબાઈ અને હજી 2.5 વર્ષની છે.
જોઈ શકો ચોથા નંબરની જે વાસળી છે રૂક્ષ્મણી, એ પણ 2.5 વર્ષની છે અને તમે જોઈ શકો છો રૂક્ષ્મણી. જુઓ તમે હાઈટ લંબાઈ. હવે આપણે રાધિકાને જોઈ શકો છો. આ પણ લગભગ 25-26 મહિનાની છે અને એને તમે જોઈ શકો છો. રાધો, તમે કોમેન્ટ કરજો કઈ લઈ જવાય, કારણ કે હવે તરણેતર મેળો બહુ 2 દિવસ રહ્યા છે. 2 દિવસમાં આપણે નિર્ણય લેવાનો છે જે છે એ. રાધો એકદમ જોઈ શકો રાધિકાને. રાધો, ચોથા નંબરની વાસળી છે રાધિકા. સોરી, આ પાંચમા નંબરની હશે વાસળી. અને તમે કમેન્ટમાં જણાવજો કઈ તમને સારી લાગે છે, કઈ લઈ જવાય. હવે આપણે છઠ્ઠા નંબરની જોઈ શકો છો. હવે 3.5 વર્ષની છે. તમને બતાવું, તમને અનુકૂળ લાગે તો કોમેન્ટ કરજો કે કઈ લઈ જવાય. જોઈ શકો છો હાઈટ લંબાઈ. તો આ છે સાતમા નંબરની વોડકી, તમે જોઈ શકો છો, એની પણ હાઈટ લંબાઈ સારી છે. દીવો કેવી છે તમે કોમેન્ટ કરજો. જુઓ દીવને તમે. આ હે દીવ, એનું રંગ રૂપ હાઈટ બોડી કમ્પ્લીટ છે. 2 વર્ષની છે, થોડીક દુબળી છે. હવે તમે જોઈ શકો આઠમા નંબરની જે વાસળી છે ચમક, એની પણ હાઈટ લંબાઈ એકદમ સારી છે, રંગ રૂપ.
તમે કમેન્ટ કરજો જરૂર, વિડીયો જોવો તો કમેન્ટ કરજો કઈ લઈ જવાય. હવે તમે જોઈ શકો નવમા નંબરની જે વાછડી છે ભૂરી, એની પણ હાઈટ લંબાઈ એકદમ જોઈ શકો છો તમે. જોઈ શકો હો. હવે લાસ્ટ 10મા નંબરની જોઈ શકો વોડકી. બબડી 2 વર્ષની છે, જોઈ શકો હો. કમેન્ટ કરજો, વિડીયો જોવો તો કમેન્ટ કરજો કઈ લઈ જવાય. અને આ વાછડી કેવી છે? અને મિત્રો આની પણ કોમેન્ટ કરી લેજો કે મેળામાં લઈ જવાય કે ન લઈ જવાય, કોમેન્ટ કરજો. બગલ્યો. તો આજનો વ્લોગ આ પૂરો થાય છે. કોમેન્ટ કરજો વિડીયો જોવો તો. મળીએ નવા વ્લોગમાં. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.